લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દરેક રાજકીય પક્ષો દ્વારા કવાયત હાથ ધરાઈ છે, જેના ભાગરૂપે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના ઝઘડિયા ખાતે આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ગુમાનદેવ ખાતેથી આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા, આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ યાત્રા 21 દિવસ સુધી ભરૂચ લોકસભામાં આવતા વિવિધ વિસ્તારમાં ફરશે અને જનસંપર્કનું કાર્ય કરવામાં આવશે. 21 દિવસ બાદ યાત્રાનું દેવમોગરા માતાજીના મંદિર ખાતે પૂર્ણાહુતિ કરાશે. આ સમગ્ર મુદ્દે Gujarat Tak સાથે ચૈતર વસાવાએ ખાસ વાતચીત કરી હતી. શું કહ્યું હતું તેમણે, સાંભળો.
ભરૂચ લોકસભાના ઉમેદવાર આમ આદમી પાર્ટીએ જાહેર કરેલા ચૈતરભાઈ વસાવાએ આજે ગુમાનદેવ મંદિરથી હનુમાનજીના દર્શન કરીને તેમના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. અત્યારે અમે ઉપસ્થિત છે ઝઘડિયામાં અને ચૈતરભાઈ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. અમે ચૈતરભાઈ વસાવા સાથે વાત કરીશું. ચૈતરભાઈ, આજે સ્વાભિમાની યાત્રા કેમ?
ભાજપ આ ગુજરાતમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી જે રાજ કરી રહી છે, ત્યારે એમને પરાસ્ત કરવા માટે અમે swabhiman yatra કાઢી છે અને ભરૂચ લોકસભાના તમામ વિસ્તારોમાં આજે અમે ફરી રહ્યા છીએ.
આજે ચૈતરભાઈ, આ તમે લોકોનો જે ઉત્સાહ છે જોઈ રહ્યા છો. ચૈતરભાઈ, કેટલા દિવસની યાત્રા છે અને શું રૂટ રહેશે?
અમારે 21 દિવસની યાત્રા છે. ભરૂચ લોકસભાના જુદા જુદા ગામોમાં અમે 21 દિવસની અંદર ફરવાના છે અને મારો જન્મદિવસ 13 માર્ચના રોજ યામોગી માતા દેવમોગરા ખાતેનું સમાપન છે.
દેવમોગરા ખાતે આ યાત્રાનું સમાપન થવાનું છે. જે ગુમાનદેવથી જે યાત્રા નીકળી ત્યાંથી લોકોની સંખ્યા ઓછી હતી, પણ જેમ જેમ આ યાત્રા આગળ વધી રહી છે તેમ તેમ આ યાત્રા છે તેમાં લોકોનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને ચૈતરભાઈને જે લોકોનું છે અભિવાદન મળી રહ્યું છે અને જેમ જેમ યાત્રા આગળ વધી રહી છે તેમ તેમ લોકોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. આપણે ચૈતરભાઈને મુમતાઝબેન અને જે મનસુખભાઈ વસાવાએ જે એમની પર નિવેદન કર્યા છે એ વિશે તમે જોઈ રહ્યા છો કે જે લોકો છે તે પણ એમની સાથે સેલ્ફી પડાવવા માટે આવી રહ્યા છે અને સેલ્ફીનું એક ક્રેઝ છે એમને. ચૈતરભાઈ, જે મુમતાઝબેને જે નિવેદન આપ્યું છે કે એકલા હાથે લડે, એકલા હાથે લડશો તમે?
અમે જે રીતના રાષ્ટ્રીય પાર્ટીઓનું ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન થયું છે, તો આવનાર દિવસોમાં ગઠબંધન અંતર્ગત ભરૂચ સીટમાં અમે ઉમેદવાર રહેવાના છે અને મુમતાજબેન, ફેજલભાઈ અને કોંગ્રેસના તમામ આગેવાનો અમે બધા સાથે મળીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભામાં ભાજપને પરાસ્ત કરવા માટેના પ્રયત્નો અમે કરીશું.
ભરૂચ લોકસભામાં જે રીતે ચૈતરભાઈ વસાવાએ 2 દિવસ પહેલા એવું નિવેદન આપ્યું છે કે નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી આવે કે મુમતાઝ પટેલ આવે, અહીંયાથી ચૈતરભાઈ લડશે. ચૈતરભાઈ, તમારું નિવેદન છે કે નરેન્દ્ર મોદી હોય, રાહુલ ગાંધી હોય કે મુમતાઝ પટેલ હોય, ચૈતરભાઈ જીતશે. આ વિશ્વાસ છે કે અતિ વિશ્વાસ?
જે રીતે ડેડિયાપાડા વિધાનસભામાં નરેન્દ્રભાઈ મોદીની સભા થયેલી, આપણે અહીંયા ચંદ્રવાણ, અમિત શાહ પોતાની સભા ડેડિયાપાડામાં થયેલી, હર્ષ સંઘવી હોય, રવિન્દ્ર જાડેજા હોય, એવી જ રીતે કોંગ્રેસના પણ તમામ આગેવાન દિગ્ગજો આવી ગયા, પછી પણ અમે ચૂંટાયા છે. ત્યારે ચોક્કસપણે ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે, ત્યારે આવનાર દિવસમાં ભરૂચ લોકસભામાં કોઈ પણ ભાજપના દિગ્ગજો પ્રચાર અર્થે આવશે, પણ અમને વિશ્વાસ છે કે અમે આ લોકસભા જીતીશું.
મુમતાઝબેનનું નિવેદન છે કે ચૈતરભાઈ એકલા હાથે લડી બતાવે.
ચૈતર વસાવા કે મુમતાજ પટેલ નથી નક્કી કરવાના, અમે અમારું નેતૃત્વ નક્કી કરશે રાષ્ટ્રીય કક્ષાનું. અને રાષ્ટ્રીય કક્ષાના નેતાએ જ્યારે મને કીધું છે કે તમે ઉમેદવાર છો, ત્યારે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ચોક્કસ આવનાર દિવસમાં મુમતાજબેનને પણ અમે મળીશું અને અમે બધા સાથે રહીને આગળ વધીશું.
બિલકુલ, તમે જોઈ રહ્યા છો કે જે ઢોલ નગારા સાથે અને લોકોની સંખ્યા, લોકોના અભિવાદન જીતતા હતા ચૈતરભાઈ વસાવાએ ભરૂચ બેઠકને જીતવાની જે એમનો જે દાવો છે, દાવોને પૂરો કરવા માટે તેમણે શરૂઆત કરી દીધી છે અને ચૂંટણીના પ્રચારમાં તેઓ લાગી ગયા છે. હવે જોવું રહ્યું કે ઇન્ડિયા ગઠબંધનમાં ચૈતરભાઈનું નામ માં સહમતિ બને છે કે નથી બનતી, કે ભાઈ ચૈતરભાઈ લડાવવા, ચૈતરભાઈ જે વસાવા છે તે એકલા હાથે ચૂંટણી લડશે, એ જોવું રહ્યું. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.